ભરૂચ મનરેગા કૌભાંડ, એસઆઈટી દ્વારા વધુ ચારની કરાઈ ધરપકડ. ભરૂચ જિલ્લાના મનરેગા એટલે કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી ખાતરી યોજના હેઠળ થયેલ કથિત ભ્રષ્ટાચારના કૌભાંડમાં ખાસ તપાસ દળ એસઆઈટી દ્વારા વધુ ચાર શંકાસ્પદોની ધરપકડ કરવામાં આવી છે. ઝડપાયેલા આરોપીઓમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા શોએબ મોહમ્મદ યુસુફ અને હરેન્દ્રસિંહ પરમારના નામ સામેલ છે, જ્યારે ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર તરીકે નિવૃત્ત મહેશ પરમાર અને હાલમાં નેત્રંગમાં ફરજ બજાવતા મોહમ્મદ સહલ ઇસ્માઇલ પટેલની પણ ધરપકડ કરાઈ છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આરોપીઓ મનરેગા યોજના અંતર્ગત કામો ફાળવવામાં, મજૂરી ચૂકવણી અને કામગીરીના પ્રમાણપત્રો આપવા દરમિયાન થયેલ ગેરરીતિઓમાં સંડોવાયેલા હોવાનું અનુમાન છે. હાલમાં ચારેય આરોપીઓની વિગતવાર પૂછપરછ ચાલી રહી છે. આ કેસમાં અગાઉ પણ અનેક સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી થઈ ચૂકી છે. નવા ખુલાસાઓની સાથે તપાસ વધુ ઊંડી થઈ રહી છે અને પોલીસ દ્વારા વધુ ધરપકડની સંભાવના દર્શાવવામાં આવી રહી છે.